ભરૂચ જિલ્લા કિસાન સંઘ દ્વારા શેરડીનો રૂપિયા ત્રણ હજાર ભાવ આપવા વટારીયા સુગર સમક્ષ માંગ કરવામાં આવી. અન્ય સુગર ફેક્ટરીઓ કરતાં વટારીયા સુગર દ્વારા શેરડીનો ઓછો ભાવ અપાતો હોવાની ખેડૂતોની ફરિયાદ. કિસાન સંઘ Gujarat ના ભરૂચ જિલ્લા સંગઠન દ્વારા વટારિયા સ્થિત ગણેશ સુગરને લેખિતમાં રજૂઆત કરીને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન શેરડીનો ભાવ રૂપિયા ત્રણ હજાર આપવા માંગ કરવામાં આવી છે. કિસાન સંઘ દ્વારા આ બાબતે જણાવાયા મુજબ ચાલુ સાલે ગણેશ સુગર દ્વારા શેરડીના જે ભાવ નક્કી કરાયા છે તે અન્ય સુગર ફેક્ટરીઓની સરખામણીએ ઓછા છે અને પોષણક્ષમ નથી. વધુમાં જણાવાયા મુજબ પાછલા ત્રણ વર્ષથી ગણેશ સુગરના ખેડૂત સભાસદો અન્ય સુગર ફેક્ટરીઓની સરખામણીએ ભાવમાં નુકસાન વેઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ગણેશ સુગર વટારિયા ખાતે કસ્ટોડિયન કમિટી વહીવટ કરે છે અને કિસાન સંઘની રજૂઆતમાં જણાવાયા મુજબ કસ્ટોડિયન કમિટી ગામે ગામ ફરીને પારદર્શક વહીવટ આપવાની વાતો કરે છે, પરંતુ બધી સગવડ હોવા છતાં સુગર દ્વારા ફક્ત તેર હજાર ટન શેરડીનું પિલાણ કરાયું છે, જેને લઈને સભાસદો પર ચારથી પાંચ કરોડ રૂપિયાનો બોજો પડ્યો છે. ઉપરાંત સંસ્થાની પરિસ્થિતિ નાજુક હોવા છતાં નવા પ્લાન માટે આયોજન કરાય છે તે બાબત હાલના વહીવટકર્તાઓની મનમાની હોવાનું જણાવાયું હતું. આ બાબતે કિસાન સંઘના ભરૂચ જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે ગણેશ સુગર દ્વારા ચાલુ સાલે ખેડૂતોને અપાયેલ શેરડીનો રૂપિયા પચીસોનો ભાવ યોગ્ય નથી અને ખેડૂતોને પોષાય તેમ નથી. આ બાબતે વિરોધ વ્યક્ત કરવા ગતરોજ તારીખ બીજીના રોજ ખેડૂતો સુગરની ઓફિસે ગયા ત્યારે ચેરમેન કે અન્ય કોઈ ડિરેક્ટર હાજર રહ્યા ન હતા, જેથી તેઓ ઇરાદાપૂર્વક સુગર ખાતે હાજર ન રહ્યા હોવાની લાગણી ખેડૂતોમાં જણાઈ હતી. જ્યારે વર્તમાન કસ્ટોડિયન કમિટીના ચેરમેન મહેન્દ્રસિંહજી મહિડા સાથે ટેલિફોન પર વાત કરતા મારે કોઈને જવાબ આપવાનો થતો નથી તેમ કહીને આપણે ચેરમેન તરીકે ન શોભે તેવી ભાષાનો ઉપયોગ કરી ફોન કાપી નાખ્યો હતો. કિસાનોની ફક્ત એક જ માંગ છે કે ધારીખેડા સુગર, પંડવાઈ સુગરને સમકક્ષ ભાવ ગણેશ ખાંડ ઉદ્યોગ મંડળીના સભાસદોને મળવો જોઈએ. પારદર્શક અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની મીઠી મીઠી વાતો કરનારા વર્તમાન કસ્ટોડિયન કમિટીની કાર્યશૈલી ઉપર ખેડૂતોએ સવાલો ઉઠાવ્યા હતા. વધુમાં જણાવ્યા મુજબ જો ખેડૂતોની માંગણી નહીં સંતોષાય તો ભવિષ્યમાં કિસાનો દ્વારા જે કોઈ નિર્ણય લેવાશે તેના પરિણામ માટે માટે હાલની કસ્ટોડિયન કમિટી જવાબદાર રહેશે એવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર અજર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
તમે આવ્યા, તમે આવ્યા, આભાર છે તમને.
તમે તમારે અગિયાર એકવીસ એકાવન જણની જો જે કમિટી
વિનંતી છે ભાઈ શ્રી નિલેશભાઈ, એમડી સાહેબ, રાણા સાહેબ, કે ખેડૂતોની લાગણી માંગીને વિનંતી છે કે ત્રણ હજાર થી ઓછો ભાવ કોઈ
પાળવું હોય તો પાળી દો, પછી બેમાંથી એક કરો.
એક મિનિટ ભાઈ નિલેશભાઈ, તમે ફોન કરીને ગુરુવારનો ટાઈમ લઈ લો, કેવું છે એટલે
એમને વચ્ચે નહીં.
આટલા વર્ષો નટુભાઈનો ફોન આવ્યો મને જાણ એ વસ્તુ મેં તપાસ નહીં કરી, પૂછી લો.
એમડી સાહેબ, સો પચીસો પચાસ ભાવ, સો રૂપિયા કાપવાના છે, પંચોતેર રૂપિયા રિફંડેબલ અને પચીસ રૂપિયા નોન રિફંડેબલ. હવે તમે પંચોતેર રૂપિયા પચીસ રૂપિયાનું શું કરવાના તે જણાવો ને પહેલા.
હા, દર બે વખત આવું થયું છે.
પંચોતેર રૂપિયા પચીસ રૂપિયાનું શું કરવાના?
સો સાલ આવું થયું છે.
ભરપાઈ કરવાના કે પ્લાનમાં કઈ એક્સપાન્શન કરવાના છે?
આપણી જે વસૂલાત આવવાની છે એ પેટે અમે આપણી જે આ લેણું છે ને,
કઈ વસૂલાત?
અમે હું કોણ મરીએ એમાં લેણા? અમે હું કોણ મરવાના લેણા?
પચીસ રૂપિયા
અમે કોઈ એક પણ વ્યાજ રૂપિયો નહીં કે અમે કોણ મરીએ પંચોતેર રૂપિયા
આ ખબર છે, પણ શા માટે કાપવાના એની વાત છે. એવું થોડું હોય, એ લોકોને જલસા
બરોબર, બરોબર. સંદીપભાઈ ના પચાસ રૂપિયા એ લોકોએ ચુકવ્યા છ મહિના અગાડી ને પંચોતેર કાપી લીધા આજ બોડીએ. બોલો, ટીલા કે અમે ચુકાવ્યા તો પંચોતેર રૂપિયા બીજા ઉપર ચડાવી દેવાના.
આપણે પચીસ રૂપિયાનું શું કરવાનું?
વારા ફરતી બોલીએ.
પચીસ રૂપિયા નોન નોન રિફંડેબલ ખરા, એનું શું કરવાનું છે?
વિકાસ ફંડ ખાતે કાપતા
કઈ કયો વિકાસ ફંડ કરવાના છે? તમે એમ છો, બરાબર છે ને? બોડી છે, નક્કી કર્યું છે પચીસ રૂપિયા કાપ્યા. બીજી વાત, ગયા વર્ષે આવા પૈસા કેટલા કાપેલા આપણે?
પચીસ જ કાપેલા.
તો તેનું શું કર્યું? તેનું શું કર્યું?
ઓર કાપ્યા, ઓર કાપ્યા,
એક જ મિનિટ ભાઈ. એ પચીસ રૂપિયા
અમારે જો પાક સામે તો ઝોન સમિતિનો અમારે હિસાબ જો હોય તો બતાવો.
બોલે છે, બોલો.
પાંચ લાખ, પાંચ લાખ.
પાંચ ગુણ્યા પચીસ કરો એટલે
પચીસ પંચા એકસો પચીસ, સાડા બાર કરોડ, સાડા બાર કરોડ આપણે ફેક્ટરી ખાતે.
સાડા બાર કરોડ.
કેટલા? એક કરોડ ને વીસ લાખ રૂપિયા થાય ને.
કઈ કઈ કરો, કઈ વાંધો
સાહેબ, આ પૈસાનું શું કરીએ આપણે? આ પૈસાનું
શું કર્યું ગઈ વખતે?
એ બતાવો તમને હિસાબ નથી કઈ.
હિસાબ નહીં, હિસાબ તો મંત્રીનો હોય ને, એ તો મંત્રીનો હોય. જે પૈસા કાપ્યા તેનું શું કરીએ આપણે?
અમારે લોકોને.